કેવો માહોલ અત્યારે આટલી બધી લાઈનો સવારથી કેમ છે મતદારો સૌથી વધારે છે અને બીઆરસી ભવન છે ત્યાં અત્યારે અમે આવી પહોંચ્યા છીએ તમે પણ વહેલી સવારથી આવ્યા છો વહેલી સવારથી બરોબર વાવણી કરવા જવાનું વાવણી કરવા જવાનું મુદ્દા તો ઘણા છે સાહેબ મતદાતા ગણાય છે ચોક્કસથી જે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું સિનિયર સિટીઝન મતદારો અત્યારે પહોંચ્યા છે જે પોલીસમેન હાથ પકડી અને મતદાન મથક સુધી લઈ જઈ રહ્યા છે આ દ્રશ્યો તંદુરસ્ત લોકશાહીના દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું અને તંદુરસ્ત લોકશાહીમાં આવા જ ક્યાંક દ્રશ્યો સામે આવતા હોય છે જોઈ શકાય છે કે યુવા મતદારો પણ જે દીકરીઓ છે એ પણ મતદાન કરવા માટે પહોંચ્યા છે બીજી તરફ સિનિયર સિટીઝન માજી છે એ પણ મતદાન કરવા માટે પહોંચ્યા છે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીનો જબરજસ્ત માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે ત્રિપાખિયા જંગ વચ્ચે સાથે સાથે જે કોંગ્રેસના ઉમેદવાર છે નિતિનભાઈ પણ સામાન્ય નાગરિકની જેમ અત્યારે ઉભા છે આ તરફ બહેનો અત્યારે મતદારો છે કે એમને તો અનેક ચૂંટણીઓ જોઈ હશે વિસાવદર અંદર દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું સાથે યુવા મતદારો પણ જોવા મળી રહ્યા છે પેલી વાર મતદાન કરો છો કે બીજી વાર બીજી વાર બીજી વાર કરો છો બરોબર

જો દોઢ કલાક જેટલો સમય થયો છે મતદાન શરૂ થયું એને વિસાવદરની પેટા ચૂંટણી માટે મતદાન શરૂ થયું છે ખડીયા ગામની માધ્યમિક શાળાના મતદાન મથક ઉપર અમે અત્યારે પહોંચ્યા છે અને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરશે મારા સહયોગી લાંબી કતાર અહીંયા મતદારોની જોવા મળી રહી છે અલગ અલગ જે મતદાન મથક આવેલા છે બુથ આવેલા છે મતદાન બૂથ તેની અંદર સવારથી અહીંયા કતારો જોવા મળી રહી છે મહત્વપૂર્ણ બાબત છે કે આ પેટા ચૂંટણી આવી છે અને પેટા ચૂંટણી ધારાસભ્યએ રાજીનામું આપી અને પક્ષ પલટો કર્યો તેના કારણે આ પેટા ચૂંટણી આવી છે જેને લઈ અને અહીંના મતદારોએ ફરી એક વખત મતદાન કરવા માટે થઈ અને કતારમાં ઊભું રહેવું પડ્યું છે મારા સહયોગી છે જયરામ રબારી જે દ્રશ્યો આપને બતાવી રહ્યા છે આ તરફના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરશે જે અહીંયા કતારની અંદર ઉભેલા છે મતદારો એ મતદાતાઓના દ્રશ્યો બતાવવાનો હાલ આપને પ્રયાસ કરી રહ્યા છે આ તમામ એ મતદારો છે કે જે અહીંયા મતદાન માટે પહોંચ્યા છે સવારથી મતદાન કરી રહ્યા છે દોઢ કલાકનો કાકા શું મુદ્દો ધ્યાનમાં રાખીને મતદાન આમાં ખબર નથી આપને તો

મદદ કરી રહ્યા છે જે સુરક્ષા કર્મચારીઓ છે એ અહીંયા એ પણ દ્રશ્યો આપને દર્શાવવાનો પ્રયાસ કરશે મારા સહયોગી જયરામ રબારી અત્યારે દ્રશ્યો આપને બતાવી રહ્યા છે વિસાવદરની ત્રિપાખિયા જંગની આ પરિસ્થિતિ છે જોકે સોળ ઉમેદવાર કુલ આ પેટા લડી રહ્યા છે જે પૈકી ભારતીય જનતા પાર્ટીના કિરીટ પટેલ કોંગ્રેસના નીતિન રાણપડિયા આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા શંકરસિંહ વાઘેલાની પાર્ટી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર પણ અહીંયા ચૂંટણી લડી રહ્યા છે આ ઉપરાંત જે બાર અપક્ષ ઉમેદવારો છે એ પૈકીના એક અપક્ષ ઉમેદવાર કે જે ટક્કર આપી રહ્યા છે અત્યારે આ તમામ ઉમેદવારોને એ પણ કે જેને ટિકિટ મળવાની આશા હતી પરંતુ ટિકિટ ન મળતા તેઓ અત્યારે અપક્ષ ઉમેદવારી કરી રહ્યા છે મહિલાઓ અહીંયા યુવતીઓ અહીંયા

અમારો અમૂલ્ય મત જેને જાય ને તે સારો વિકાસ કરે તેને તો શું મુદ્દો ધ્યાનમાં રાખીને તમારો અમૂલ્ય મત આપશો જે સારો વિકાસ કરે ને બધાનું ધ્યાન રાખે ને બધી એક એક વસ્તુનું ધ્યાન રાખે તેને